ડીસા નગરપાલિકાનું જનરલ બોર્ડ ગણતરીના મિનિટોમાં સમેટી લેવાયું. જનરલ બોર્ડના અધ્યક્ષ સમક્ષ વિપક્ષના સભ્યોએ રજૂઆત કરે તે પહેલાં બોર્ડ સમેટી લેવાયું. ડીસા શહેરની જનતાના પ્રશ્નોનું નિવારણ કરવા માટે જનરલ બોર્ડ યોજાય છે, પરંતુ દરેક બોર્ડ ગણતરીના મિનિટોમાં પૂર્ણ કરી દેવાતા ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના વહીવટ પર ઉઠી રહ્યા છે અનેક સવાલો. 11 મુદ્દાની ચર્ચા કર્યા વગર જ બોર્ડ પૂર્ણ. સેનિટેશન, પાણી પુરવઠાના મુદ્દાને લઈને હોબાળો. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.
બેન, નગરપાલિકાનું બોર્ડમાં કેટલા મુદ્દાઓ હતા અને કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા?
9 મુદ્દા હતા.
કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા છે?
હમ?
કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ?
દરેક મુદ્દા ઉપર આપવાની જ હતી, પણ બધા પેલું કરવા માંડ્યા એટલે કંઈ હું આપી ના શકી.
પણ શું કરતા હતા? એ તો મુદ્દાઓ ચર્ચા કરવા તૈયાર હતા. વિરોધ પક્ષ તમારી સાથે
નતા તૈયાર, બધા બોલતા જ હતા એટલે હું આપી ના શકી.
ના બેન, ઓન રેકોર્ડ છે, તમારી જોડે પણ રેકોર્ડિંગ હશે.
હા,
એ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવા તૈયાર હતા, તમે કેમ ના કર્યું?
કરવાની જ હતી મારે ચર્ચા.
કયા કયા મુદ્દાઓ હતા?
આ મુદ્દાઓ અહીં જ છે.
તો તમને કોણે ના પાડી?
હમ પણ વિજયભાઈને ક્યાં કોઈનું સાંભળવા જ દેતા હતા.
તો તમને કોણે ના પાડી? તો તમે જવાબ જ ક્યાં આપતા હતા?
વિજયભાઈને તો
તો મેં કીધું ને, મેં કીધું
પણ એજન્ડા સિવાયના મુદ્દા લે કહી દો આપણે.
હા,
બેન, કયા કયા મુદ્દાઓ હતા?
એજન્ડા સિવાયના મુદ્દા લે બેન કહી દો આપણે.
બેન, કયા કયા મુદ્દાઓ હતા?
અરે હું બોલી જાઉં.
કોઈ જે એજન્ડા વાળા મુદ્દા પર ચર્ચા ના
અરે આમાં છે,
તમને યાદ તો હશે ને, તમે
હોય કેવી રીતે બેન વાત કરે?
હા તો છે ને, પણ આર્યો નગરપાલિકા.
નગરપાલિકાના બેન, તમે પ્રમુખ છો, તમને વિકાસના કામો તમને મોઢે હોતા હશે.
હા, પણ આર્યા ને ક્યાં નથી લો, હેડો બોલી જાઉં.
કોન્ટ્રાક્ટરની આપી દો બેન.
લાવો. ગત સભાની કાર્યવાહી બહાલ કરવા બાબત.
ઓકે
એજન્ડા નંબર 2, હિસાબી શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. એજન્ડા નંબર 3, બાંધકામ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ચોથું, સેનિટેશન શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. શિક્ષણ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ટાઉન પ્લાનિંગ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. બનાસ ડેરી તરફથી આવેલ ડીસા નગરપાલિકા વિસ્તારમાં અમૂલ પાર્લર માટે જગ્યા ફાળવવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ડીસા નગરપાલિકા નવીન ઓફિસ બિલ્ડિંગ અને ફાયર સ્ટેશન બનાવવા માટે સરકારશ્રીમાં જમીનની માગણી કરવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું? કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું?
હવે તો
ડીસાના 11 વોર્ડ છે, લાખો પબ્લિકના હિત માટે તમે કેટલા મિનિટ બોર્ડ ચલાવ્યું?
20 મિનિટ.
20 મિનિટ. શું ચર્ચાઓ સભ્યો સાથે કરી તમે કે કયા વિકાસના વાતો કામો કરવા?
પણ કરવા જ નતા દેતા ને, કરવાની જ હતી હું ચર્ચા.
એ જ લોકો એ જ રજૂઆત હતી કે સેનિટેશનમાં કૌભાંડ થયું, એમાં તમે પણ સામેલ છો.
હા,
શું વાત સાચી છે બેન? વાત સાચી છે? તમે કૌભાંડમાં સામેલ છો, વાત સાચી છે? 40 કરોડના કૌભાંડમાં તમે બિલોમાં સહી કરી છે, વાત સાચી છે? સ્વીકારો છો કે હું કૌભાંડમાં ભાગીદાર છું? સીટની તપાસમાં
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ છે, રિપોર્ટ આવશે એટલે ચર્ચા કરીશું આપણે.
હું પણ આરોપી છું, દોષિત છું, સ્વીકારો છો તમે?
ના,
કેમ? તો તમે બિલોમાં સહી શું કરવા કરી? કૌભાંડ કરવા નતા માંગતા, તમે બિલોમાં સહી શું કરવા કરી?
શું ભાજપ સરકારને બદનામ કરવાનું કામ તમારું છે?
ના.
તો કેમ તમે સહી કરી? બેન, કેમ સહી કરી?
એની વાત છે, પૂરી બેનને ખબર છે કે તમે કરો.
બેન, તમે જો તપાસ કરી
ભાઈ ના પાડે છે,
કહી
હોત,
સાંભળ્યો?
શકાય, તમે તો શેના માટે
મને
બેન, તમે જો
બેઠા હો?
ના પાડી છે ને યાર.
ભાજપના, બેન, ભાજપના સત્તાધારીઓએ તપાસ કરી હોત તો કલેક્ટરને સીટ નીમવી
તો કઈ નહીં, તો રહેવા દેવાનું, તો રહેવા દેવાનું,
બધા
પડત?
તો રહેવા દો.
એક મિનિટ બેન, કલેક્ટરને સીટ કેમ નીમવી પડી?
અરે
તમે તપાસ નથી કરી એટલે ને? સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું ડીસા નગરપાલિકામાં? તમે કૌભાંડમાં ભાગીદાર છો એટલે?
ના.
તો તમે અપક્ષના ચૂંટાયેલા સેનિટેશનના ચેરમેન કેમ બનાવ્યા?
ભાઈ, તપાસ સમિતિ
બેન, તમારી વાત નહીં, તમારે બેન
તમારી જોડે સવાલ નથી થતો, પ્રમુખ સાહેબ જોડે થાય.
બેનને ખબર નહીં વસ્તુ તો
ના ના, પ્રમુખ છે ને.
સેનિટેશનના,
તપાસ સમિતિ કરશે, બાકી તમારો વિષય છે, તમને ખ્યાલ છે.
કીધું
તપાસ સમિતિનો વિષય હોય તમે કહી શકો.
બેન, તમે તમારો વિષય ના હોય તો તમે રાજીનામું આપી દો, ઉપપ્રમુખને ચાર્જ આપી દો.
રહેવા દો હવે. સાંભળ્યું?
તમે રાજીનામું આપી દો
એને તપાસ સમિતિ રચાણી છે.
તમે શાંતિ રાખો 2 મિનિટ, ખાલી જવાબ આપે પ્રમુખ સાહેબ.
અથવા રજા ઉપર ઉતરી જાઓ. તમારી જોડે જવાબ ના હોય
હા.
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ જ છે, રિપોર્ટ આવશે એટલે કહીશું.
તો તમે કેમ સરકારને ટીમ નીમવી પડી? ભાજપની સત્તાધારી બોડી હોવા છતાં સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું? તમે કેમ ઇન્વોલ્વ ના થયા?
તમે સ્પષ્ટ છો માટે, બીજું તો શું હોય, તમને ખ્યાલ હોય તો કહો.
તમે સાચા હતા એટલે? સાચા હતા એટલે?
કેમ મૌન સેવી?
બેન, ટાટ પાંજરાપોળની જમીન તમે આરો પ્લાન્ટ બનાવવા જગ્યા આપી દીધી છે, માલિકીની જગ્યા.
ચેરમેન.